એ રામ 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 ડાયરાને, કેમ છે ડાયરો બધો મજામાં ને? તો આજે મિત્રો તમને પાછળ ઘઉં દેખાઈ રહ્યા છે. હવે આ ઘઉં જે છે એ મિત્રો આ પ્રગતિશીલ ખેડૂતે 3 વીઘાની અંદર જે છે એ મિત્રો એને વાવેતર કરેલું છે અને ત્યારબાદ આ ઘઉંની જે છે એ મિત્રો ખેડૂતે માવજત કેવી કરેલી છે, પાણી આને એને કેટલા આપેલા છે, ખાતર, બિયારણ, દવા, આ બધી માહિતી આપણે જે છે એ મિત્રો આ પ્રગતિશીલ પાસેથી પૂછી અને પછી જે છે એ મિત્રો આપણે મેળવવાના છીએ. તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને વિડીયોમાં જે છે એ મિત્રો તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને આજનો આ વિડીયો જે છે એ મિત્રો જો તમને સારો લાગે તો આગળ જે છે એ મિત્રો બીજા ખેડૂત ભાઈ સુધી તમે પહોંચાડવાનું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, આજે તમે ઘઉં જે છે એ મિત્રો જોઈ રહ્યા છો એની અંદાજે 3 વીઘાના જે છે એ મિત્રો ઘઉં છે અને આનું વાવેતર જે છે એ મિત્રો 24/11/2024ના રોજ જે છે એ મિત્રો આ ઘઉંનું એને વાવેતર પ્રગતિશીલ ખેડૂતે આપણે કરેલું છે. તો આ ઘઉં જે છે એ મિત્રો આની અંદર હું તમને વાત કરું કે આમાં અંદર પાયામાં ખાતર કયું નાખેલું છે, તો આની અંદર જે છે એ મિત્રો પાયામાં ડીએપી ખાતર જે છે એ નાખેલું છે. બીજું આપણે જે છે એ મિત્રો આમાં ને પાણ આમાં જે છે એ મિત્રો એને કેટલા આપેલા છે અને બિયારણ કયું છે તેની હું તમને જે છે એ મિત્રો વાત કરું તો બિયારણ જે છે એ મિત્રો આમાં અંદર ગરગરાવ છે. આપણે જે બીજા ખેડૂતે જે છે એ ને પોર જે છે એ મિત્રો એણે વાવેલું હતું અને ત્યાર પછી આ ઘઉંમાં જે છે એ મિત્રો આ ખેડૂતે એને વાવેલું છે. આવું જે છે એ મિત્રો ખેડૂતનું કહેવું છે. અને આમાં જે છે એ મિત્રો યુરિયાનો પણ જે છે એ છંટકાવમાં કરેલો છે. યુરિયાનો ડોઝ એકવાર જે છે એ આપેલો છે. અને આમાં જે છે આ ઘઉં તમે જોઈ રહ્યા છો, આની ડુંડીને એ બધું છે જે એની ભરાવદાર છે અને ઘઉં જે છે એ મિત્રો એનો ઉતારો આવે એની પુષ્કળ પ્રમાણમાં એવું જે છે એ મિત્રો લાગી રહ્યું છે. તો આ ઘઉંમાં જે છે એ મિત્રો ખેડૂતે 8થી 9 પાણ જે છે એ મિત્રો આપેલા છે, જે 8થી 9 દિવસના અંતરે જે છે એ મિત્રો એણે આમાં પાણ જે છે એ મિત્રો આપેલા છે. તો આજે તમે મિત્રો ઘઉં જોઈ શકો છો કે આનો અહીંયા ઉતારો જે છે એ મિત્રો કેવોક આવે એમને કોમેન્ટ કરો. અને ઉતારો તો જે છે એ મિત્રો આનો અમને એવું લાગે છે કે ભાઈ આ ઘઉંનો ઉતારો જે છે એ પુષ્કળ પ્રમાણમાં આવી શકે છે, કેમ કે આની ડુંડીને એ બધું તમે જોઈ શકો છો મિત્રો કે ડુંડી જે છે એ મિત્રો એની ભરાવદાર છે, જે તમે જોઈ શકો છો જો. અને આ જે મિત્રો ઘઉં છે તો આ ઘઉંમાં જે છે એ આપણે હાર્વેસ્ટિંગ જે છે જે મિત્રો આપણે કરવાનું છે, જે આપણે હાર્વેસ્ટર આવે તેનાથી જે છે એ મિત્રો આ ઘઉંને આપણે લણવાના છે, આનાથી ને કાઢવાના છે આ ઘઉં હાર્વેસ્ટરથી. અને આ ખેડૂત મિત્રો, આ ખેડૂતે જે છે એ આ ઘઉંની અંદર ઈયળની દવા પણ જે છે એ મિત્રો એને મારેલી છે, જેથી કરીને આ ઘઉંના પાકની અંદર જે છે એ મિત્રો ઈયળનો પ્રશ્ન ન આવે તેના માટે. હવે આ ઘઉં જે છે એ મિત્રો ખૂબ જ એવા સારા છે, જે તમે જોઈ શકો છો. અને આનો જે છે એ મિત્રો અહીંયા ઉતારો આ 3 વીઘાની અંદર એને કેવોક આવે એમને ફટાફટ કોમેન્ટ જે છે એ મિત્રો એ તમે કરી દો, જેથી કરીને અમને જે છે એ મિત્રો આનો અંદાજ આવે કે આ ઘઉં જે છે એ કેટલા કેટલા થાય, કેટલા મણ થાય અને આ અત્યારે ઘઉંનો ભાવ જે છે એ મિત્રો શું ચાલી રહ્યો છે તે પણ અમને જે છે એ મિત્રો કોમેન્ટ કરો, જેથી કરીને ખેડૂતને જે છે એ મિત્રો ખબર પડે કે આ ઘઉંનો ભાવ જે છે એ મિત્રો આ સારો જે છે એ મિત્રો ચાલી રહ્યો છે, જેથી કરીને આ ઘઉં જે છે એ મિત્રો એને વેચવામાં સરળતા પડે અને ખેડૂત જે છે એ મિત્રો આ ફટાફટ જે છે એ આ ઘઉં જે છે એ વેચી શકે છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને આજનો આ વિડીયો જે છે એ મિત્રો તમે અને બીજા ખેડૂત ભાઈ સુધી આ ફટાફટ જે છે એ શેર કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.